નવસારી જિલ્લામાં ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો છે. નવસારી, બીલીમોરામાં કમોસમી વરસાદ વરસ્યો. ગણદેવી તાલુકાના અનેક વિસ્તારોમાં માવઠું થયું. વરસાદના કારણે કેરી, ચીકુના પાકને નુકસાનનો ડર. જ્યાં એક તરફ અત્યારે કેરીનો પાક લગભગ લગભગ તૈયાર થઈ ગયો છે અને તેની વચ્ચે અચાનક કમોસમી વરસાદ પડ્યો છે. નવસારી જિલ્લાના દ્રશ્યો, વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, જ્યાં એક તરફ કેરીનો પાક લગભગ લગભગ તૈયાર થઈ ગયો છે અને તેની વચ્ચે હવે કમોસમી વરસાદ.
વત્સલ, આજે સવારથી જે છે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાયા અને તેની સાથે ક્યાંક બુંદાબાંદી થઈ છે તો ક્યાંક વરસાદ મન મૂકીને વરસ્યો છે. જે આ કમોસમી વરસાદને કારણે નવસારી જિલ્લાના જે ખેડૂતો છે એની ચિંતા વધી છે, કારણ કે શાકભાજી પાકો હોય કે કેરી જે અત્યારે કે બહુ તૈયારી થઈ ગઈ છે આવવાની, પરંતુ આ કમોસમી માવઠાએ કેરીની મજા બગાડી છે. કેરીમાં નુકસાની થવાની સંભાવના વધી છે. સાથે ચીકુનો જે પાક છે એમાં પણ મુશ્કેલી થશે, જેના કારણે જે ખેડૂતો છે એમની ચિંતા વધી છે. જો કે જે વરસાદ સવારે વરસ્યો તેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાતા લોકોને થોડી રાહત થઈ છે ગરમીથી, પરંતુ જો હવે વરસાદ ન પડે તો બફારો વધશે અને તેના કારણે લોકો બપોરના સમયે ગરમીથી અકળાશે એ પણ જોવા કહી શકાય. જી.
બિલકુલ ધવલ, માહિતી બદલ આભાર. તો નવસારીના દ્રશ્યો, નવસારી જિલ્લામાં ભર ઉનાળે માવઠું થયું છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.